અને આગળ એકદમ સંક્ષિપ્તમાં વાત એવા વિષયની કે જે વિષય કદાચ આ દેશનો સૌથી મોટો અને મહત્વનો મુદ્દો હોવો જોઈએ, પણ છતાંય દિલ્હી જેવા અપવાદોને બાદ કરતા એ ક્યાંય ચર્ચાનો વિષય પણ નથી બનતો. દિલ્હીમાં એક્યુઆઈ પાંચસોને પાર છે. આપણે સ્પર્ધામાં આગળ આવવાનો પ્રયત્ન તો કરી જ રહ્યા છીએ. અમદાવાદ, સુરત, વડોદરા, ગાંધીનગર મોટાભાગના મહાનગરોની સાંજ ધૂંધળી પડતી જાય છે. શિયાળાના સમયમાં આ જે ઋતુ શરૂ થઈ છે એમાં તો સૂર્ય બહુ જ એનો અસ્ત થતો હોય ત્યારે એકદમ કેસરી સૂર્ય દેખાય, પણ એ કેસરી સૂર્ય અમદાવાદનો ધૂંધળો દેખાય. એનું કારણ એર ક્વોલિટી ઇન્ડેક્સ એટલી ખરાબ હાલતમાં છે કે બસોને પાર જઈ રહ્યો છે. એટલે જેટલા પણ વિકસિત દેશો છે, એટલે એમાંથી એક અમારા દર્શકે બહુ સરસ વાત કરી હતી કે કેનેડામાં પચાસની ઉપર એક્યુઆઈ જ્યારે પણ જાય છે, એટલે ડેન્જરસની સ્થિતિમાં જ્યારે પણ એ જવાનું એને અણી પર હોય તો દરેકના મોબાઈલમાં એસઓએસ ઇમરજન્સી મેસેજ આવે ને એવું કહે કે તમે ઘરની બહાર ન નીકળતા, કેમ કે હવાની હાલત ખરાબ છે. પચાસ એક્યુઆઈ આપણે ત્યાં સામાન્ય છે. પચાસ એક્યુઆઈમાં તો આપણે માનતા જ નથી એને પ્રદૂષણ, એ પ્રદૂષણની કેટેગરીમાં જ નથી આવતું. એનું કારણ શું, એનો જવાબ એમણે બહુ સરસ આપ્યો હતો. એમણે કહ્યું હતું કે કેનેડામાં કે અમેરિકામાં કે જ્યાં પણ હવા સરસ છે એની જે વાત કરે છે એના બહુ બધા કારણ છે, પણ એમાંથી એક મહત્વનું કારણ એ છે કે ત્યાં ભાજપ કોંગ્રેસની નહીં, અમેરિકા કે કેનેડાની સરકાર હોય છે. આપણે ત્યાં ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટીની સરકારો છે. આપણે ત્યાં ભારત સરકાર નથી હોતી. જે ભારત સરકાર કે ગુજરાત સરકાર, આ બહુ મહત્વ, આપણે ત્યાં ભાજપ સરકાર છે. ગુજરાત સરકાર જે દિવસે જે દિવસે થશે એ દિવસે સમજાશે કે અમદાવાદની સ્થિતિ બહુ ખરાબ થઈ રહી છે. અઢીસો એવરેજ એક્યુઆઈ મોટા ભાગના વિસ્તારોમાં પહોંચે, શ્વાસ લેવો તકલીફ કરવા માંડે. આંકડો કહેતો હોય કે બે હજાર એકવીસનો બે હજાર એકવીસનો આંકડો હતો કે એર ક્વોલિટીના કારણે, હવાની ખરાબ સ્થિતિના કારણે લગભગ સોળ લાખ જેટલા મૃત્યુ થયા હોય. સોળ લાખ મૃત્યુ બહુ જ મોટો આંકડો છે. આપણે કોરોના જેવી મહામારી આવે ને ત્યારે એને ઇમરજન્સી પ્લાનની જેમ જોઈએ, આપણે બહુ જ બધા મુદ્દાઓને જોઈએ, પણ જે છૂટી છૂટી ખરાબ હવાના કારણે થઈ રહેલી મોત છે એને કેમ ગંભીરતાથી નથી લઈ શકતા? હવામાન ગંભીર વિષય જ કેમ નથી? મારો મૂળભૂત અધિકાર છે કે મને શુદ્ધ હવા, શુદ્ધ પાણી ને શુદ્ધ ખોરાક મળવા જોઈએ. પાણી ખરાબ આવ્યું, ભૂગર્ભ જળ સાવ કન્ટામિનેટેડ થઈ ગયું, મેં આરો લગાવી દીધા, આપણે વોટર પ્યોરિફાયર લગાવી દો, પૈસા ખર્ચી દો. શિક્ષણ મારો મૂળભૂત અધિકાર છે, સરકારી શાળાઓની હાલત ખરાબ થવા માંડી, શિક્ષકોની ભરતી ન થઈ, વર્ષોથી બાળકોને પ્રાઇવેટમાં મૂકી દીધા. હવા ખરાબ થવા માંડી છે તો એર પ્યોરિફાયર લાવવા માંડ્યા છીએ. ખોરાક તો સાવ ખરાબ છે, હજી એની એક અવસ્થા પર પહોંચીશું ત્યાં સુધી એનો કોઈક રસ્તો કાઢીશું. આપણે આપણે ઓપ્શન્સ શોધી લઈએ છીએ. પેલી દેડકાવાળી જે વાત છે ને, વાર્તા વારંવાર કહેવાય કે એક દેડકાને એકદમ ગરમ પાણીમાં નાખશો તો તરત ઉછળીને બહાર જશે, પણ એને મારવો હોય તો તમે એને ધીરે ધીરે એ પાણીને ગરમ કરો એટલે છેક સુધી પાણીના ટેમ્પરેચર સાથે પોતાના શરીરનું તાપમાન એડજસ્ટ કરતો થાય, અને જ્યારે એને એવું લાગે કે હવે સહન નહીં કરી શકે ત્યારે એનામાં એટલી તાકાત જ ન બચી હોય કે કૂદીને બહાર નીકળી શકે. આપણે પ્રદૂષણની વાતમાં એ એડજસ્ટ કરતો દેડકો છીએ કે આપણે જ્યાં સુધી છસો સાતસો એક્યુઆઈ પર નહીં પહોંચીએ, જ્યાં સુધી બાળકને ઘરની બહાર મોકલવું શક્ય જ નહીં બને, જ્યાં સુધી એર પ્યોરિફાયર કામ કરવાના બંધ નહીં કરી દે, ત્યાં સુધી પ્રદૂષણને આપણે ગંભીરતાથી નહીં લઈએ.
એટલે જે પણ, અને બીજું આ આ પ્રદૂષણ એટલી ગંભીર વસ્તુ છે કે કોઈ પણ રાજનેતાને જો એવું લાગતું હોય કે એ પોલિટિક્સ કરીને એનાથી બચી જશે, જો એ અમદાવાદની હવાને આજે નહીં બચાવે તો દસ વર્ષ પછી એમના બાળકો એનો ભોગ બનવાના છે. એટલે આપણે જે બાળકો માટે બહુ જ બધી પેલી કરોડોની સંપત્તિ ભેગી કરી રહ્યા છીએ, એમના માટે બંગલો બનાવી રહ્યા છે અને બધું બહુ જ હાઈફાઈ આપીને જવું છે, પણ આપણે એને પીવા માટે ચોખ્ખું પાણી અને લેવા શ્વાસ લેવા માટે હવા નથી આપીને જવાના. અને જો એ આપીને નહીં જઈએ તો પછી એની પાસે ગમે તેટલું હશે, કામ શું લાગશે? જેની કલ્પના નહોતી થતી આજથી ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાં, એ બધી જ વાતો હકીકત થઈને આપણી સામે ઊભી છે. આ વાત માત્ર રાજ્યોની સરહદની નથી. દિલ્હીમાં કિરણ બેદી બોલી રહ્યા છે, જે ભારતીય જનતા પાર્ટીના નેતા રહ્યા છે અને એ સીએમ કેન્ડિડેટ હતા જે તે સમયે બીજેપી તરફથી, અને એ હવે બોલી રહ્યા છે. એમને સવાલ થયો કે બે હજાર સત્તરમાં તો તમે એવું કહેતા હતા કે બધી વાતમાં પ્રાઇમ મિનિસ્ટરને વચ્ચે ન લવાય, આ તો રાજ્યોએ ભેગા થઈને સોલ્વ કરવું જોઈએ, હવે તમે કેમ પ્રાઇમ મિનિસ્ટરને અપીલ કરી રહ્યા છો? ત્યારે એમણે કહ્યું કે એ વખતે હું પોંડિચેરીમાં રહેતી હતી એટલે કદાચ મને સમજાયું નહીં, પણ હવે હું દિલ્હીમાં આવીને રહેવા માંડી છું ત્યારે મને ખબર પડી છે કે અહીંયા રહી શકાય એમ નથી. અને અત્યાર સુધી જે કારણ કે બહાના અપાતા હતા કે અહીંયા બાજુમાં બીજેપીની સરકાર છે કે અહીંયા આ સરકાર છે, એટલે અલગ અલગ સરકારો હોવાથી સહકાર નથી સધાતો, હવે દરેક રાજ્યમાં બીજેપીની સરકાર છે, દિલ્હીમાં એ બીજેપીની સરકાર છે. અને કમનસીબે હવાને કોઈ સરહદ નથી હોતી, રાજકીય સરહદો છે, માણસોએ બનાવેલી સરહદ છે. હવા, પાણી, ખોરાક, આ કોઈને સરહદો નથી. અને એને સરહદ નથી તો એ હવાને ખબર નથી કે એ દિલ્હીમાં છે એટલે એને પાંચસો રહેવાનું છે અને હરિયાણામાં જાય તો એને ઓછું થઈ જવાનું છે. એ હવાને નથી ખબર કે આ અમદાવાદ છે એટલે અમદાવાદમાં એણે અઢીસો રહેવાનું છે અને ગાંધીનગરમાં જઈને ત્યાં તો મંત્રીઓ રહે છે એટલે મંત્રીઓ માટે એણે સીધું પચીસનું થઈ જવાનું છે, એવું નથી થતું. પીડા બધાના ભાગે સરખી આવે છે. અને એટલે જ પ્રદૂષણ જેવા મુદ્દાને, કેમ કે એક્યુઆઈ અમદાવાદના મોટાભાગના શહેરોનો બસોને મોટાભાગના વિસ્તારોનો બસોને પાર છે, ગાંધીનગરની પણ એ સ્થિતિ છે. ગામડાઓ પણ આમાંથી બાકાત નથી રહેવાના, કેમ કે આ ગામડું છે ને એટલે એની આજુબાજુ કોઈ દિવાલ નથી બનેલી. એક આપણે ડોમમાં નથી રહેતા કે આ ડોમમાં ચોખ્ખી હવા છે અને પછી બહાર નીકળીશું તો બધું બદલાઈ જશે. ફિલ્મો બનવા માંડી છે કે પ્રદૂષણ આપણને કઈ અવસ્થામાં લઈ જવાનું છે. આપણે કદાચ સતત વાગી રહેલા અલાર્મને જો નહીં સાંભળીએ અને સતત આમ સ્નૂઝ સ્નૂઝ બંધ કરી કરીને સૂતા રહીશું તો આપણું જ મોડું થવાનું છે, એમાં બીજું તો કોઈનું કંઈ નુકસાન થવાનું નથી. અપેક્ષા રાખીએ કે પ્રદૂષણ જેવા મુદ્દાને કોઈ એક દિવસ આ રાજ્યના એક ધારાસભ્યને એવી ગંભીરતા સમજાય. બાકીના બધા એકસો બ્યાસીમાંથી ગામડાઓના ધારાસભ્યોને આપણે ચલો કદાચ બાદ પણ કરી દઈએ તો એ અમદાવાદ શહેર જેવા શહેરમાં રહેતા ધારાસભ્યોને આની ગંભીરતા સમજાય કે આ વિષય પર જો આજે નહીં બોલે તો એમની પેઢીઓને શું આપીને જવાના છે. એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.